લીંબડી તાલુકા એપીએમસી ખાતે ભાજપ શાસિત કારોબારીમાં પ્રમુખ ઉપપ્રમુખની મુદત પૂર્ણ થતાં સામાન્ય સભાની બેઠક યોજવામાં આવી. ત્યારે આ બેઠકમાં પ્રમુખ ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવા સાથે માર્કેટિંગ યાર્ડના નવા પ્રમુખ તરીકે ચાર્જ સંભાળતા અજીતસિંહ ટાંક અને ઉપપ્રમુખ તરીકે ચાર્જ સંભાળતા ખાંડિયા ગામના દીપાભાઈ ગાબુ કોળી પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવતા કાર્યકરો અને શુભેચ્છકોમાં હર્ષની લાગણી જોવા મળી હતી. આ પ્રસંગે ગુજરાત સરકારના હસ્તકલાના પૂર્વ ચેરમેન શંકરભાઈ દલવાડી, ધીરુભાઈ સિંધવ, બળદેવસિંહ રાણા, રાજુભાઈ જીનવાળા વગેરેઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત પ્રમુખ ઉપપ્રમુખની વરણીને આવકારીને શુભેચ્છા પાઠવી હતી.
લીંબડી માર્કેટિંગ યાર્ડ ખાતે ડિરેક્ટરશ્રીઓની મિટિંગ મળેલી, જે ચેરમેન અને વાઇસ ચેરમેન શ્રીની મુદત પૂરી થતાં નવી વરણી માટે આજ મિટિંગ મળેલી. એમાં આજ રોજ મારી એટલે કે અજીતસિંહ એન ટાંક અને ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે દીપાભાઈની બિનહરીફ વરણી થયેલ છે. એટલે આ તકે હું અમારા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ અને ભાણુભા સાહેબ તથા પાર્ટીના સૌ નેતાઓ, પદાધિકારીઓ અને સૌ ડિરેક્ટરશ્રીઓનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ખેડૂતો માટે આપ શું કરશો?
ખેડૂતો માટે, ખેડૂતના હિત માટે સંકલન કરીને ખેડૂતને લાભ થાય એવો પ્રયત્ન કરીશ.